massey tractor vechvanu છે અજીતભાઈ ભદ્રેશભાઈને ટોટલ જવાબદારી સાથે અને વ્યાજબી ભાવે. આ કિંમતમાં ક્યાંય પણ ટ્રેક્ટર મળશે નહીં. ફૂલ સાચવેલું અને ઓરિજિનલ કન્ડિશનમાં, વન ઓનર, એક જ માલિકે ચલાવેલું ટ્રેક્ટર ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે. તો વહેલી તકે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરજો. ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર વેચવાનું છે મેસી દસ પાંત્રીસ ડીઆઈ અજીતભાઈ ભદ્રેશભાઈને. બે હજાર અને દસના મોડલનું ટ્રેક્ટર, એન્જિન, ગેર, હાઇડ્રોલિક સોએ સો ટકા છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, આખું ઓરિજિનલ કન્ડિશનમાં ને વન ઓનર છે. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કર્યા બાદ લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા અથવા જોવા જાવ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી નવી નાખવામાં આવી છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર છે તે મીડિયમ કન્ડિશન, અંદાજિત ચાલીસ ટકા જેવા ટાયર જોવા મળશે અને ડોક્યુમેન્ટ કાગળિયા ટ્રેક્ટરના બધા કમ્પ્લેટ છે. વધારે માહિતી માટે ટ્રેક્ટરના ઓનરનો તમે કોન્ટેક કરી શકો છો અને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે, વન ઓનર, ઘર ઘરાવ આખું ટ્રેક્ટર. મેસી ટ્રેક્ટર છે તેની કિંમતની વાત કરું તો બે લાખ અને પિસ્તાલીસ હજાર કિંમત રાખવામાં આવી છે અંદાજિત. રૂબરૂ સ્થળ પર કિંમતમાં થશે ફેરફાર, કિંમત ફિક્સ નથી. હવે તમારે આ ટ્રેક્ટર લેવાનું હોય તો આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો અજીતભાઈ ભદ્રેશભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. અજીતભાઈ ભદ્રેશભાઈના ત્રેસઠ પાંચ ચુમ્માલીસ અથવા નેવું બે ત્રીસવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.